ઘણીવાર એવું થતું હોય કે ક્યારેક આપણે જમવાનું બનાવ્યું હોય તો થોડું ઘટે એવું લાગતું હોય. તો આજે મારે પણ એવું જ થયું છે કે આજે મેં શાક બનાવ્યું પણ થોડું ઘટે એવું લાગે છે. તો હવે એમ બી બહુ લેટ થઈ ગયું છે, તો ઇન્સ્ટન્ટલી બને એવું શું બનાવું? તો આજે મેં ફટાફટથી બને અને ટેસ્ટી બને એવું 2 મિનિટમાં બનતું નવું શાક બનાવીને રેડી કરી દીધું. તો એના માટે બહુ પ્રિપરેશનની જરૂર નથી, પણ જો તમારે નાખવા હોય તો તમારે આ રીતે ટમેટાં અને આ રીતે મોળા મરચાં હોય એડ કરી શકો. એટલા માટે મારી પાસે અહીંયા 2 મોળા મરચાં હતા તો એને મેં લઈ લીધેલા છે. અને અહીંયા હું એક નંગ જેટલું ટમેટું યુઝ કરીશ. તો ટમેટાને પણ એકદમ ઝીણું ઝીણું કટ કરી દેવાનું. અને આ રીતે મરચાં છે એને વચ્ચેથી બી કાઢી લીધા છે, કારણ કે મરચાં તો એમે મને બહુ ભાવે છે. તો શાકની અંદર એડ કરીશ એટલે કે ઉપરથી તો આમ મજા આવશે. તો આમનામ આપણે 2ની જગ્યાએ 4 રોટલી વધારે નહીં ખાઈ શકશું, એટલું બધું ટેસ્ટી બનશે આ શાક. તો આને પણ એકદમ ઝીણા ઝીણા આપણે કટ કરી દઈએ. જો આ ટમેટાં અને આમાં મતલબ મરચાં એ બે ઓપ્શનલ છે, એડ કરશો તો એકદમ ટેસ્ટી લાગશે અને ના કરો તો પણ ચાલે, તો પણ શાક એટલું જ સરસ બનશે. તો એ આપણે એડ કરી દઈશું. તો હવે આપણે સૌથી પહેલાં તો એક ગરમ થવા મૂકી દઈએ તવલું અને ફટાફટથી ગેસ શરૂ કરી દઈએ. તો તમારે પણ આવું ક્યારેક થતું હશે ને કે ઇન્સ્ટન્ટલી ક્યારેક કંઈક બનાવવાનું થાય તો તમે શું બનાવતા હોય એ કમેન્ટમાં જરૂરથી મને કહેજો. તો આજે મેં 2 મિનિટવાળું એકદમ નવું જ શાક બનાવ્યું છે. તો જો તમે પણ આવું કંઈક બનાવતા હોય ને તો કમેન્ટમાં મને જરૂરથી કહેજો. તો સૌથી પહેલાં એ વાસણની અંદર એટલે કે તવલાની અંદર આપણે 4 ચમચી જેટલું તેલ લઈ લઈએ, એટલે કે 2 પાવડા જેટલું તેલ. તો અહીંયા તેલનું પ્રમાણ ઓછું વધુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો. તો અહીંયા હું ટોટલ 3થી 4 ચમચી જેટલું તેલ લઉં છું. એમાં અડધી ચમચી જેટલી રાઈ એકદમ પ્રોપર તતડે ને એટલે કે એકદમ પ્રોપર ફૂટી જાય પછી જ એના અંદર જીરું એડ કરવાનું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું પણ લીધેલું છે. કોઈ પણ જાતના એક્સ્ટ્રા મસાલામાં હું એડ નથી કરતી. અને નાની અડધી ચમચી જેટલી હળદર લીધેલી છે, એને એડ કરી તરત જ એના અંદર 1.5 કપ જેટલું પાણી એડ કરી દઈશ. તો અહીંયા ટેસ્ટ પ્રમાણે તમારે રસો કેવો રાખવો, જાડો પતલો, એના પ્રમાણે તમારે પાણી એડ કરવાનું રહેશે. જો પાછળથી તમને એવું લાગે કે તમારે રસો વધારે કરવો છે તો થોડું પાણી ગરમ કરી થોડું એડ કરી શકો છો. તો અહીંયા મેં 1.5 કપ જેટલું પાણી લીધેલું છે. તો અહીંયા 2 જણ આરામથી આ શાક ખાઈ શકશે એટલું બનશે. તો એના અંદર એક અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો એકદમ ઘરમાં રહેલા ઓછા મસાલામાંથી જ શાક બનાવવાનું છે, કોઈપણ જાતના એક્સ્ટ્રા મસાલામાં યુઝ નથી કરતા, તો પણ એટલું બધું ટેસ્ટી બનશે ને આ શાક, અને 2 મિનિટમાં જ બનશે. તો જ્યારે પણ હવે ઘરમાં કોઈ ગેસ્ટ આવ્યા હોય, ઉતાવળ હોય, તો ગમે ત્યારે તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. તો બહુ મજા આવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ પાણી ઉકળે ને ત્યાં સુધીને ઉકાળવાનું, એટલે કે એક ઉભરો આવે આ રીતનો અને ઉપર તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળશું. તો અહીંયા મારી પાસે ગુજરાતી મિક્સ ચવાણું પડેલું છે.
આ રીતના માર્કેટમાં ચવાણા મળતા જ હોય છે અને બધા જ ગુજરાતીના ઘરમાં આપણે આવા નાસ્તા રાખતા જ હોય છે. તો અમે તો સવારના નાસ્તામાં સાઈડમાં ખાઈએ જ છીએ આવું બધું. તો આ ચવાણું થોડું છે તો એને આપણે જો આ બધું જ મિક્સ છે, આ ગુજરાતી મિક્સ એટલે ખાટો મીઠો મસ્ત ટેસ્ટ છે આનો. તો એને હું પાણી ઉકળે એટલે તરત જ 1 કપ જેટલું અંદર એડ કરી દઉં છું અને બિલકુલ પણ હલાવીશ નહીં, પણ આ રીતે ચમચાથી ધીરે ધીરે એને ખાલી ડૂબાડે ને એ રીતનું કરીશ. અને એક રીતે આમ જોઈએ ને તો એક જ ઉભરો આવે ને ત્યાં સુધી જ થવા દેવાનું, તરત ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો 2 મિનિટમાં આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે. તો આ શાકને વધુ ટેસ્ટી બનાવવા મેં અહીંયા ખજૂર આમલીની 1થી 2 ચમચી જેટલી ચટણી એડ કરી છે. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ગોળ, ખાંડ અથવા તો થોડું ઉપરથી લીંબુ પણ એડ કરી શકો છો. તો આ રીતની ગળપણ ખટાશ થોડા તમારે આ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાના. પણ મેં અહીંયા ખજૂર આમલીની ચટણી લીધેલી છે, તો કોઈ બી જાતનો ગળપણ ખટાશ એડ કરવાની જરૂર નથી, બધી જ વસ્તુ એકમાં છે એટલા માટે. અને લાસ્ટમાં તરત જ આમાં કોથમીર એડ કરી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો એકદમ ટેસ્ટી ચટપટું એવું આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આપણે જે આ ટમેટાં નાખ્યા હતા એને હું અંદર વઘારમાં નથી નાખતી, આ રીતે ઉપરથી નાખીશ. એટલે કે મેં ટમેટાં અને મરચાંને આ રીતે ઉપરથી નાખ્યા છે તો બહુ જ સરસ લાગે છે, કારણ કે એકદમ પોચા પડી જશે તો મજા નહીં આવે. આ રીતે ઉપરથી હશે ને તો એક ચાટ જેવું લાગશે. તો આ રીતે તમે આમનામ પણ ખાઈ શકશો, એટલે કે રોટલી ભાખરી કે એના વગર પરોઠા વગર પણ ખાઈ શકાય, એટલું ટેસ્ટી આ શાક બને. એટલા માટે તમારે ઉપરથી આ રીતે તમારા ચોઈસ પ્રમાણે તમારે ટમેટાં અને મરચાં અને કેપ્સિકમને એ બધું નાખવાનું રહેશે. બાકી તો તમે આમનામ પણ સર્વ કરી શકો. તો હું તમને દેખાડું, ચલો આપણે ગરમ ગરમ સર્વ કરી જ લઈએ. અને જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું આપણું 2 મિનિટવાળું શાક બનીને રેડી થઈ ગયું છે. તો કોને આ રેસીપી બહુ ગમી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને તમે પણ ફટાફટથી જ્યારે તમારા ઘરમાં શાક ઘટે કે કંઈ બનાવવાનું થાય ઇન્સ્ટન્ટલી તો શું બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો મને પણ ખબર પડે કે મારા વ્યુઅર્સ કઈ કઈ વસ્તુ આ રીતે 2 મિનિટમાં બનાવે છે. તો ચલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. Thank you. જો આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.